જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે શીતળા માતાનું વ્રત, એમની મહિમા અને કથા વાર્તા વિશે જાણીશું. શ્રાવણ મહિનાના સુદ પક્ષ અને વદ પક્ષની સપ્તમી એટલે કે સાતમના દિવસે શીતળા માતાનું પૂજન થાય છે. આ દિવસે સૌભાગ્યવતી બહેનો પોતાના બાળકોની રક્ષા માટે શીતળા માની પૂજા કરે છે, જેને શીતળા સાતમ કહેવાય છે. પુરાતન કાળથી આ વ્રત ચાલ્યું આવ્યું છે. આ દિવસે શીતળા માતાની પૂજા થાય છે અને કથા સાંભળવાની મહિમા છે. શીતળા માતા ગદર્ભ ઉપર સવાર છે. હાથમાં ઝૂંપડું, સાવરણી અને એક અમૃતનો મહાકુંભ છે અને દાગીના ધારણ કર્યા છે. મા શીતળા પોતાના ભક્તો ઉપર હંમેશા કૃપા કરવા માટે તત્પર રહે છે. જે ભક્તો માતાજીની પૂજા કરે છે, તેમનું વ્રત કરે છે, ઠંડુ ભોજન ગ્રહણ કરે છે અને કથા સાંભળે છે, તેમના પર મા હંમેશા પ્રસન્ન રહે છે. તેમના બાળકોના રોગ કષ્ટ મટાડે છે અને રક્ષા કરે છે. માએ જે સુપડું સાવરણી ધારણ કર્યા છે તે દર્શાવે છે કે જેમના પર માની કૃપા થાય છે તેના જીવનમાંથી નેગેટિવ એનર્જી એટલે કે નકારાત્મક પ્રભાવ દૂર થાય છે. સુપડું અને સાવરણી સફાઈનું પણ પ્રતીક છે. માટે આપણે ઘરમાં સફાઈ કરવા માટે સુપડું અને સાવરણી લઈએ ત્યારે મા લક્ષ્મીનું અવશ્ય સ્મરણ કરીએ છીએ, કારણ કે મા શીતળા મહાલક્ષ્મીનું એક સ્વરૂપ છે. આ ઉપરાંત માના એક હાથમાં અમૃતનો કુંભ છે. તેમના દ્વારા તે પોતાના ભક્તોને અમૃત આપે છે, રોગ કષ્ટ નિવારે છે, અમૃત પીવડાવી સજીવન કરે છે. આજના દિવસનો આવો મહિમા છે. શીતળા માતાનો વ્રત કરતા પહેલાં છઠના દિવસે રસોઈ બનાવી ચૂલાને ઠારવામાં આવે છે. ચૂલો ઠંડો કરી ચૂલાની અને રસોડાની સાફ સફાઈ કરીને ત્યારબાદ રસોડા પર ચૂલાની પૂજા કરવામાં આવે છે. જ્યાં અગ્નિ છે, જ્યાં પવિત્ર રસોઈ ઘરમાં આપણે રસોઈ બનાવીએ છીએ, તે ચૂલો ઠારીને ધોઈને એના પર પૂજા કરવામાં આવે છે. શીતળા સાતમના દિવસે સૌભાગ્યવતી બહેનો શીતળા માતાનું વ્રત કરે છે. સવારે વહેલા ઉઠીને ઠંડા પાણીથી સ્નાન કરે છે. સ્નાન કર્યા બાદ ઘરના પાણીયારે શીતળા માતાની પૂજા કરવામાં આવે છે અથવા ઘણા લોકો મંદિરમાં પૂજા કરવા જાય છે. શીતળા માતાને શ્રીફળ, કુલેર અને નૈવેદ્ય ધરાય છે. નૈવેદ્યમાં આગલા દિવસે રાંધેલું ઠંડુ ભોજન, દૂધ વગેરે નૈવેદ્યમાં ધરાય છે. તે દિવસે ગરમ ભોજન લેવાનું હોતું નથી. કોઈ એકટાણું કરીને ઉપવાસ કરે છે.
અને કોઈ આખો દિવસ ઉપવાસ કરે છે. શીતળા માતાનો મંત્ર બોલાય છે અને કથા સાંભળવાનો મહિમા છે. શીતળા માતાની પૂજા કરવાથી, ચૂલો ઠારવાથી અને કથા સાંભળવાથી મા શીતળા પ્રસન્ન થાય છે. કહેવાય છે કે ઉનાળામાં કોઈને ચામડીનો દાહ થયો હોય કે રોગ ઉત્પન્ન થયો હોય એ દૂર કરવા માટે પણ શીતળા માતાનું વ્રત થાય છે. ચામડીના દર્દોમાંથી છુટકારો મેળવવા માટે આ વ્રત કરવામાં આવે છે. આ હતી શીતળા માતાની પૂજા અને એમનો મહિમા. હવે આપણે શીતળા માતાના વ્રત નિમિત્તે કથા સાંભળીશું. આ કથા તમારે પૂરી સાંભળવાની છે. આપણે પૂજન વિધિ કરીએ અને ઉપવાસ કરીએ, ઠંડુ ભોજન કરીએ, પણ કથા ના સાંભળીએ તો આ વ્રતનું પૂરું ફળ મળતું નથી. પણ જો આપણે સાથે કથા પણ સાંભળીશું તો શીતળા માતાની પૂજાનું પૂરું ફળ મળે છે. તો ચાલો આપણે આજે શીતળા માતાના વ્રત નિમિત્તે કથા સાંભળીશું. એક ગામ હતું. એ ગામમાં દેરાણી, જેઠાણી અને સાસુ રહેતા હતા. દેરાણી અને જેઠાણી બંનેને એક એક દીકરો હતો, પરંતુ જેઠાણી ભારે અદેખી હતી. નાની વહુ સીધી સાદી અને ભલી ભોળી હતી. શીતળા સાતમનું વ્રત કરવા માટે નાની વહુ રાંધણછઠને દિવસે રાંધવા બેઠી કે જેથી બીજે દિવસે ટાઢું જમી શકાય. એનો છોકરો ઘોડિયામાં સૂતો હતો અને રાંધતા રાંધતા મધરાત થઈ તો પણ રાંધવાનું હજુ બાકી હતું. એવામાં છોકરો રડ્યો એટલે નાની વહુ એટલે કે દેરાણી રાંધવાનું પડતું મૂકીને છોકરા પાસે ગઈ અને છોકરાને ઘોડિયામાં સુવડાવતી હતી ત્યાં એને ઝોકા આવવા લાગ્યા અને તે સૂઈ ગઈ. એ વખતે શીતળામાની એમના ઘરમાં પધરામણી થઈ. ચૂલો સળગતો હતો એ જોઈને માતાજી ઘણે ગુસ્સે થયા. તેઓ તેમાં આળોટ્યા અને દાઝ્યા. આથી શીતળામાએ તેને શાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. શીતળા માતા તો શાપ આપીને ચાલ્યા ગયા અને નાની વહુએ સવારે ઉઠીને ઘોડિયામાં જોયું તો એનો દીકરો બળીને ભઠ્ઠું થઈ ગયો હતો. એને પોતાની ભૂલ સમજાઈ અને લાગ્યું કે શીતળા માતા કોપ્યા છે. આથી તે રડવા લાગી અને માથું કૂટવા લાગી. એને રડતી સાંભળી એની જેઠાણી ત્યાં આગળ દોડી આવી. એની સાસુ પણ દોડતી દોડતી ત્યાં આગળ આવી ચડી. આવીને એ બંનેએ જોયું ને નાની વહુને કહ્યું, રાતે તું ચૂલો સળગતો મૂકીને સૂઈ ગઈ હતી, તેથી તારી ઉપર શીતળામા કોપાયમાન થયા છે. તું તારા છોકરાને લઈને શીતળામાની પાસે જા અને તારી ભૂલ કબૂલ કરીને એમની માફી માંગ. મા તારી ઉપર દયા કરીને તારા છોકરાને સજીવન કરશે. સાસુની વાત માની છોકરાને ટોપલામાં લઈ ટોપલો માથે ચડાવી નાની વહુ તો શીતળા માતા પાસે ચાલી ગઈ. ચાલતા ચાલતા રસ્તામાં એક તળાવ આવ્યું. એ તળાવ પાસે ટોપલો ઉતારી નાની વહુ તળાવમાં પાણી પીવા ગઈ. ત્યાં તળાવમાંથી અવાજ આવ્યો, બાઈ, તું આ તળાવનું પાણી પીશ તો મરી જઈશ, તું શા માટે રડે છે એ તો કહે. એટલે નાની વહુએ કહ્યું, શીતળામા મારી ઉપર કોપાયમાન થયા છે. મારા છોકરાને એમણે બાળી મૂક્યો છે, માટે શીતળા માતાની માફી માંગવા જાઉં છું. તું શીતળામા પાસે જાય છે તો મારું પણ પૂછતી આવજે કે મારા તળાવનું પાણી પીનાર કેમ મરી જાય છે? નાની વહુએ તો પાણી પીધા વગર ટોપલો માથે ચડાવ્યો અને આગળ ચાલવા લાગી. થોડેક દૂર ગઈ ત્યાં રસ્તાની વચ્ચે બે આખલા ઊભા હતા અને એ બંને આખલાના ગળામાં ઘંટીનું એક પડ હતું. તેઓ બંને એકબીજાને માથા મારીને લડતા હતા. નાની વહુ નજીક આવી એટલે આખલા લડતા બંધ થયા અને નાની વહુને પૂછ્યું, બેટા, તારી આંખમાં આંસુ કેમ છે? શીતળા માતા મારી ઉપર કોપ્યા છે એટલે માફી માંગવા જાઉં છું. તો બાઈ, શીતળા માતાને અમારું પણ પૂછતી આવજે ને કે અમારા કયા પાપને લીધે અમારા ગળામાં ઘંટીના પડ બાંધ્યા છે અને અમે શા માટે લડ્યા કરીએ છીએ. સારું કહીને નાની વહુ તો આગળ વધવા લાગી. થોડેક દૂર ગઈ ત્યાં એક ઝાડની નીચે એક મેલી ઘેલી ડોશી બેઠી હતી અને વારંવાર માથું ખંજવાળતી હતી. એને જોઈ ડોશીએ કહ્યું, આવ બેટી, હું તારી જ રાહ જોતી હતી. તારો ટોપલો નીચે ઉતારીને જરા મારું માથું જોઈ આપને, મારા માથામાં ખૂબ જ ખજવાળ આવે છે. આ સાંભળી નાની વહુને દયા આવી. એણે ટોપલો નીચે મૂક્યો ને એ તો ડોશીનું માથું જોવા બેસી ગઈ. ઘણી વાર સુધી નાની વહુએ ડોશીનું માથું જોયું. એમાંથી ઘણી લીખો અને જુઓ કાઢીને મારી નાખી. આથી ડોશીના માથામાં ખજવાળ ઓછી થઈ. નાની વહુને આશીર્વાદ આપતા ડોશી બોલી, બેટી, ભગવાન તારું કલ્યાણ કરશે અને તારી ભલાઈનો બદલો ભગવાન તને જરૂર આપશે. આમ કહી ડોશી તો અદૃશ્ય થઈ ગઈ. ડોશીની જગ્યાએ એકદમ પ્રકાશ પથરાઈ ગયો અને એની જગ્યાએ શીતળા માતા ઊભા રહી ગયા. છોકરાને શીતળા માતાએ સજીવન કર્યો અને એ તો શીતળા માના ખોળામાં રમવા લાગ્યો. નાની વહુએ શીતળા માના દર્શન કર્યા અને પોતાની ભૂલ બદલ ક્ષમા માંગી. શીતળા માએ તેના પર હાથ મૂકી અને એને માફી આપી અને એનો હસતો રમતો છોકરો એના ખોળામાં મૂક્યો. પછી નાની વહુએ તળાવના પાણી વિશે પૂછ્યું ત્યારે શીતળા માતાએ કહ્યું, બેટી, ગયા ભવમાં એ તળાવ એક સ્ત્રી હતી. એ બહુ અદેખી હતી. એને ત્યાં કોઈ ચીજ વસ્તુ લેવા માટે આવે તો એ કોઈને આપતી નહીં અને સવારમાં વલોણું કર્યા પછી કોઈ છાશ લેવા આવે તો પાણી નાખીને છાશ આપે.
એના પાપનું નિવારણ એ છે કે તું જો જઈને એ તળાવનું પાણી ખોબામાં લઈને ચારે દિશામાં અંજલિ આપે અને પછી તું પાણી પીએ તો પશુ પક્ષીઓ અને વટે માર્ગુઓ એનું પાણી પી શકશે. પછી નાની વહુએ પેલા બે આખલાની વાત પૂછી ત્યારે શીતળા માતાએ કહ્યું, બેટી, એ બંને આખલા ગયા ભવમાં દેરાણી જેઠાણી હતા. એમને ઘેર કોઈ અડોશી પડોશી દળવા ખાંડવા આવે તો એનું અપમાન કરીને તેઓ કાઢી મૂકતા, એટલે આ ભવમાં તેઓ આખલા બન્યા છે. તું જો જઈને એમના ગળામાં રહેલા ઘંટીના પડ કાઢી નાખે તો તેઓ સંપીને રહેશે. આટલું કહી શીતળામા તો અંતર્ધ્યાન થઈ ગયા અને નાની વહુ પોતાના દીકરાને લઈને પાછી વળી. ચાલતી ચાલતી તે જ્યાં આખલાઓ લડતા હતા ત્યાં આવી અને છોકરાને એક બાજુ બેસાડી તે આખલા પાસે આવી. આખલા પાસે આવીને એણે વાત કરી અને પછી એણે ઘંટીના પડ કાઢી નાખ્યા. આથી બંને આખલાઓ શાંત પડી ગયા અને એકબીજાના મિત્ર જેવા બની ગયા અને ડોક નમાવી પેલી નાની વહુનો આભાર માન્યો. પછી નાની વહુ તો પોતાના છોકરાને તેડીને પેલા તળાવ પાસે ચાલતી ચાલતી આવી. ત્યાં આવીને એણે તળાવને પણ તેની બધી વાત જણાવી. તેણે તળાવમાંથી ખોબો ભરીને પાણી લીધું અને ચારે દિશામાં અંજલિ ભરી છાંટ્યું. પછી પોતે થોડુંક પાણી પીધું. ત્યાં તો ચારે દિશામાંથી પક્ષીઓ પાણી પીવા માટે આવવા માંડ્યા. પછી તળાવે નાની વહુનો આભાર માન્યો અને નાની વહુ પોતાના છોકરાને લઈને પોતાના ઘેર આવી. ઘેર આવીને એણે તો પોતાનો છોકરો સાસુમાના ખોળામાં મૂકી દીધો. આથી તેની સાસુ તો રાજી રાજી થઈ ગઈ, પરંતુ આ જેઠાણીને ગમ્યું નહીં. સાસુએ તો નાની વહુને પૂછ્યું, નાની વહુ બેટા, આ બધું કેવી રીતે બન્યું? એટલે નાની વહુએ બધી વાત માંડીને કહી. આ સાંભળી જેઠાણીને પણ શીતળા માતાના આશીર્વાદ લેવાનું મન થયું અને પછી બીજે વર્ષે રાંધણછઠ ક્યારે આવે તેની રાહ જોવા લાગી. પણ સમયને જતાં ક્યાં વાર લાગે છે? બીજા વર્ષનો શ્રાવણ મહિનો આવ્યો અને શ્રાવણ મહિનાની રાંધણછઠ પણ આવી, એટલે એણે પણ જાણી જોઈને રાંધણછઠની રાતે ચૂલો સળગાવતો મૂકીને એ સૂઈ ગઈ. એવામાં શીતળામાં ફરવા નીકળ્યા અને ફરતા ફરતા એના ઘરમાં પ્રવેશ્યા. ચૂલો સળગતો જોઈને એ તો ગુસ્સે થયા અને તેમાં આળોટ્યા એટલે દાઝ્યા. એટલે શીતળા માતાએ તો જેઠાણીને શાપ આપ્યો, જેને મને બાળી છે એનું અંતર બાળજો. અને સવારે જેઠાણીએ ઉઠીને જોયું તો એનો છોકરો ઘોડિયામાં બળીને ભથ્થું થઈ ગયેલો હતો. એણે રડતા રડતા શું બન્યું એ બધી વાત સાસુને કરી, એટલે સાસુ એમને લડ્યા અને પછી કહ્યું, જો તું પણ નાની વહુની જેમ શીતળામાને મનાવવા માટે જા એમને વિનવણી કરજે એટલે તારો દીકરો સાજો નરવો થઈ જશે. આ સાંભળી જેઠાણી તો છોકરાને ટોપલામાં નાખીને ચાલી નીકળી. આગળ જતાં પેલું તળાવ આવ્યું. તળાવને કિનારે ઝાડ નીચે છોકરાનો ટોપલો ઉતારી એ તળાવમાં જેવું પાણી પીવા જાય છે એવો અવાજ સંભળાયો, પાણી પીશ નહીં, નહીંતર મરી જઈશ. આથી એણે પાણી પીધું નહીં. એટલે તળાવે કહ્યું, તું ક્યાં જાય છે? જેઠાણી કહે છે, હું ગમે ત્યાં જાઉં એની તારે શી પંચાત? આમ કહી એ તો પાણી પીધા વગર ચાલી નીકળી. અને આગળ ગઈ ત્યાં ઘંટીના પડવાળા બે આખલા મળ્યા. તેઓ લડતા હતા, પણ જેઠાણીને જોઈને શાંત થઈ ગયા અને પૂછ્યું, બહેન, તું ક્યાં જાય છે? આ સાંભળી જેઠાણી ગુસ્સે થઈ બોલી, હું ગમે ત્યાં જાઉં એની તમારે શી પંચાત? આ સાંભળી આખલા કાંઈ બોલ્યા નહીં અને બાઈ તો ટોપલો લઈને આગળ ચાલી નીકળી. આગળ જતાં પેલી મેલી ઘેલી ડોશી મળી. એ ઝાડ નીચે બેઠી માથું ખજવાળતી હતી. એણે જેઠાણીને આવેલી જોઈને કહ્યું, વહુ બેટા, સારું થયું તું આવી ગઈ તે. મારા માથામાં બહુ જ ખજવાળ આવે છે, જરા માથું ખજવાળી આપને અને જુઓ અને લીખો કાઢી આપને. આ સાંભળી જેઠાણી ખીજાણી અને બોલી, તમારા જેવી મેલી ગયેલી ડોશીનું કામ કરવા હું નવરી નથી, હું તો શીતળા માતાની શોધમાં જાઉં છું. આમ કહી એ તો ચાલી નીકળી. એ બહુ ભટકી પણ એને શીતળામાં ક્યાંય મળ્યા નહીં. એ તો મરેલા છોકરાને લઈને પાછી આવી. દેરાણી ભક્તિભાવવાળી અને સેવાભાવી હતી એટલે એને સુખ પ્રાપ્ત થયું. જેઠાણી એના લક્ષણને લીધે દીકરો ખોઈ બેઠી. હે શીતળામાં, તમે જેવા દેરાણીને ફળ્યા તેવા તમારી ભક્તિ કરનાર સૌને ફળજો. જય શીતળા માતા. તો ભક્તો, આજની આ શીતળા માતાની પૂજા, એમનો મહિમા અને કથા તમને કેવી લાગી તમે મને જરૂરથી જણાવજો. જો મારો આ વિડીયો તમને પસંદ પડ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારા વિડીયોનો વધુમાં વધુ પ્રચાર કરજો અને આવા જ નવા નવા ભજન, કીર્તન, મંત્રો અને કથા સાંભળવા માટે મારી ચેનલ શ્રી હરિભક્તિ રસને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.